ક્ષત્રિય સમાજે ક્યારેય પણ પાંચસો ને બાસઠ દેશી રજવાડામાં જેટલા પણ રાજવંશો હતા, એમાં ક્ષત્રિયો, એમાં બ્રાહ્મણો, એમાં પાટીદારો, એમાં તમામ વર્ણના અલગ અલગ રજવાડાઓ હતા. ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ એ રોટી બેટીનો વ્યવહાર નથી કર્યો. ક્ષત્રિય સમાજે હંમેશા દુશ્મનો સાથે એક જ વ્યવહાર કર્યો છે, માથા દેવાનો ને માથા લેવાનો. નામ સુન કે કાયર સમઝા થા ક્યા? ये क्षत्रिय समाज है, કાયર નહીં. ફાયર ફાયર, ઝુકેગા નહીં સાલા. એટલે આપણે આ ડાયલોગ ઉધાર લેવાની જરૂર છે જ નહીં, કેમ કે આપણે રાણાના વંશજ છીએ અને મહારાણા પ્રતાપ એના જીવનમાં સાબિત કરીને બતાવ્યું કે ભાઈ ચેતક ઝૂકે નહીં અને રાણો ઝૂકે નહીં. એટલે ઝૂકવાનું તો આજે નથી આવતું અને કાલે નથી આવતું. જે લોકો જેનો પોતાનો કઈ ઇતિહાસ નથી, એ લોકો હવે જયારે ઇતિહાસ બદલવા નીકળે છે ત્યારે એનો ઇતિહાસ આપણે મિટાવી દેવાનો છે. તમારી પાસે જો તમારો ઇતિહાસ હોય ભારતીય જનતા પાર્ટી, તો તમે તમારા ઇતિહાસ ઉપર મત માંગો. શા માટે અમારા વંશજો ભગવાન શ્રી રામ ક્ષત્રિય કુલભૂષણ એના ઉપર મત માંગો છો? એટલે તમારી પાસે તમારો કોઈ ઇતિહાસ નથી. અને આ જે ખેડાની ખમીરવંતી આ ભૂમિ ઉપર જ્યારે હું આવ્યો છું ત્યારે હું ચોક્કસપણે યાદ કરીશ. સૌપ્રથમ યાદ કરું છું વીર ભાથીજી મહારાજને. બોલો વીર ભાથીજી મહારાજની. અને આ જ ભૂમિમાંથી એક લોખંડી પુરુષ થઈ ગયા, એક સત્યાગ્રહી, એક ક્રાંતિકારી એવા આદરણીય સરદાર પટેલ સાહેબ. આ પાવન ધરતી ઉપરથી હું સરદાર પટેલ સાહેબને પણ યાદ કરું છું, કારણ કે સરદાર પટેલ સાહેબ એમ કહેતા કે તમે ભલે દુબળા પાતળા હો, પણ કલેજું તમારું સિંહનું રાખજો. તો આ સરદારને પણ આપણે યાદ કરવા બને આ ભૂમિ ઉપરથી, કેમ કે આ ભૂમિ એ ક્રાંતિકારીઓની ભૂમિ છે, આ ભૂમિ એ સત્યાગ્રહની ભૂમિ છે. અને હવે ઓલા ભારતીય જનતા પાર્ટી પાસે ચાવડા સાહેબ ભાષણના કોઈ મુદ્દા જ નથી રહ્યા, એટલે હવે છે ને ઓલી ભેને વચ્ચે લાવ્યા છે. પણ ઓલા બે હજાર વીસ માં એવું કહેતા હતા કે તમે અમારા ઉપર ભરોસો રાખો, પણ ઈ જ ભરોસાની બે હવે પાડો જઈનો છે.
મને તો એ થાય કે ઓલા ભમરાને ખબર પડી ગઈ ઉત્તર ગુજરાતમાં કે ભારતીય જનતા પાર્ટીને ઘૂસવા ન દેવાય. એટલે કાકા, તમને ક્યારે ખબર પડશે? ઓલા ભમરા સમજી ગયા. એટલે આપણે જો ભમરા સમજી ગયા હોય તો આપણે પણ સમજવાની જરૂર છે, કેમ કે આપણે આ તેર તેર પુલ તૂટ્યા, આ પચીસ પચીસ પેપર ફૂટ્યા, કેમ કે આપણે બધાએ જાણ્યા જોયા વિચાર્યા વગર એકસો છપ્પન ને ચૂંટ્યા. આ એકસો છપ્પન ને ચૂંટ્યા ને એનું જ ભોગવો છો. આ પચીસ પચીસ પેપર ફૂટ્યા, આપણા બાળકના નસીબ ફૂટ્યા, આપણા માતા પિતાઓ જોયેલા સપનાઓ તૂટ્યા. અરે હવે તો બદલો અને બદલો. ક્ષત્રિય સમાજનું જેને અપમાન કર્યું છે, ક્ષત્રિય સમાજનું જેને સ્વાભિમાન ગવાણું છે, ત્યારે આ અપમાનનો બદલો લેવો છે. અપમાનનો બદલો હવે બદલાવથી લેવાનો છે. અને તમે બધા જાણો છો કે આ બદલો બદલાવથી કઈ રીતે લઈ શકાય. સાત તારીખે દશેરા છે ભાઈ, સવારે સાત વાગે એ કેસરિયા કરવા નીકળી જજો. સવારે સાત વાગે એ કેસરિયા કરવા નીકળી જજો. બાકી હવે પછી આગળની જે લડત સાત તારીખ તો અમારા આ બંને ચાવડા સાહેબ સંકલન સમિતિ એવું જ કે છે કે હજી તો આ અલ્પવિરામ છે, સાત તારીખ, હજી તો લડત ઘણી આગળ ચાલવાની છે. અને ક્ષત્રિય ક્યારે પરિણામની ચિંતા કરે જ નહીં. ક્ષત્રિય માટે બે જ છે, કાં તો વિજય કાં તો વીરગતિ. એટલે અમે એક અહીંથી નારો લગાવવા માંગુ છું આજે, જે મને યાદ આવે છે કે એક કટોરી દસ સમોસા, એક કટોરી દસ સમોસા, એક કટોરી દસ સમોસા. આજ દિવાળી કલ દિવાળી, આજ દિવાળી કલ દિવાળી, હમારી ભૂલ હમારી ભૂલ હમારી ભૂલ. તો હવે ભૂલ સુધારવાનો સમય આવી ગયો છે, બરાબર? આ પસા આપણા ચાવડા સાહેબે નામ પાડ્યું છે, એ નામ જરા પૂછીતું લઉં છું. અમારા ચાવડા સાહેબ એમને પસા કાકા કે છે, પણ આ પસા કાકાએ પૂરેપૂરી ભારતીય જનતા પાર્ટીની પનોતી લગાડી દીધી છે.
એટલે આ પસા કાકા, હવે ઓલા બિચારાને ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને ગામમાં પ્રચાર કરવા જવું હોય ને તો એ પ્રચાર કરવા માટે કોઈ અંદર નથી આવવા દેતું. ગઈકાલે મારા સૌરાષ્ટ્રમાં એક ભારતીય જનતા પાર્ટીના ખૂબ વડીલ અને ખૂબ સંનિષ્ઠ વ્યક્તિ બોગરા સાહેબ જતા હતા તો એને રોકી લીધા. એટલે આ ક્ષત્રિય સમાજ છે ભાઈઓ, આ ક્ષત્રિય સમાજ છે. આગળના દિવસોમાં મારી છેલ્લી વાત કરી મારી વાણીને વિરામ આપીશ. જ્યારે વાત નીકળી છે સ્વાભિમાનની, જ્યારે વાત નીકળી છે સ્વમાનની, ત્યારે આપણે બધા જ જાણીએ છીએ અને સંકલન સમિતિનો પણ સંકલ્પ છે કે સ્વાભિમાન ના ભોગે ક્યારેય સમાધાન નહીં, નહીં અને નહીં જ. આપણી જ્યારે નારીનું અપમાન થયું છે ત્યારે એ યાદ રાખજો કે આ નારીનું અપમાન એ તમામ જે ભારત વર્ષની જે નારી છે એનું થયું છે અને ક્ષત્રિય સમાજ આની ફક્ત આગેવાની લઈ રહ્યો છે. અને આ ક્ષત્રિય સમાજ જ્યારે આગેવાની લઈ રહ્યો છે ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે જેની કથની અને કરણીમાં ફેર છે, જેના હાથીના દાંત ચાવવાના અલગ ને દેખાડવાના અલગ છે, એ લોકો અમને નારી વંદના શીખવાડશે, એ લોકો અમને મહિલા સશક્તિકરણ શીખવાડશે, એ લોકો અમને શીખવાડશે શક્તિ સ્વરૂપા કોને કહેવાય. જે લોકો મણિપુરમાં જઈને મત નથી માગી શકતા એ અમને મંગળસૂત્રનું મહત્વ સમજાવશે. એટલે ખમૈયા કરો ભાઈઓ, ભારતીય જનતા પાર્ટીને કહીએ છીએ કે ખમૈયા કરો ખમૈયા. જેના ખુદનો કઈ ઇતિહાસ નથી, જેના ખુદના ઇતિહાસ ઉપર ક્યારે વોટ માગી શકે એમ નથી, એ અમને શીખવાડશે. ક્ષત્રિય સમાજે ક્યારેય પણ પાંચસો ને બાસઠ દેશી રજવાડામાં જેટલા પણ રાજવંશો હતા એમાં ક્ષત્રિયો, એમાં બ્રાહ્મણો, એમાં પાટીદારો, એમાં તમામ વર્ણના અલગ અલગ રજવાડાઓ હતા. ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ એ રોટી બેટીનો વ્યવહાર નથી કર્યો. ક્ષત્રિય સમાજે હંમેશા દુશ્મનો સાથે એક જ વ્યવહાર કર્યો છે, માથા દેવાનો ને માથા લેવાનો. વધારે વાત ન કરતા આપણે બધા જ જાણીએ છીએ કે હવે આ કાર્યક્રમ પૂર્ણાહુતિ તરફ છે, ત્યારે બસ એટલી જ વિનંતી કે હવે જે રાજકીય ઉદયો છે એ રાજકીય ઉદયોને સાત તારીખે આપણે જાકારો આપવાનો છે. બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની, જય ભવાની,
જય ભવાની, જય ભવાની. ખૂબ ખૂબ આભાર યુવરાજસિંહ બાપુ.